વડોદરા લોકસભા બેઠકના યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી દરેક વિધાનસભા ક્ષેત્રમાં આવેલ ઇલેક્શન વોર્ડમાં લોક સંપર્ક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે રાવપુરા વિધાનસભા ક્ષેત્રમાં આવેલ vadodara ઇલેક્શન વોર્ડ નંબર ત્રણમાં લોક સંપર્ક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા લોકસભા બેઠકના યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનો vadodara ઇલેક્શન વોર્ડ નંબર ત્રણમાં લોક સંપર્ક કાર્યક્રમ યોજવામાં આવ્યો. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ બાલભવનથી નરહરી હોસ્પિટલ સુધી ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી સત્યેન કુલાબકર, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા સહિત વોર્ડ નંબર ત્રણના ભારતીય જનતા પાર્ટીના મ્યુનિસિપલ કાઉન્સિલર સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લનો આભાર વ્યક્ત કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાર્થક કરવા તેમજ જંગી બહુમતીથી જીત મેળવવા માટે લોકોનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.